નમસ્કાર દર્શક મિત્રો, હું જપન શાહ, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય અને મહત્વના સમાચાર.
અમરેલીમાં કરોડોના ખર્ચે બનેલો ચક્કરગઢ રોડ અંડરપાસ વિવાદમાં, નબળી કામગીરીથી વાહન ચાલકો પરેશાન. આ અંગે વધુ માહિતી કંઈક આ પ્રમાણે સામે આવી રહી છે. અમરેલી શહેરના ચક્કરગઢ રોડ ઉપર તાજેતરમાં જ કરોડો રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલો રેલવે અંડરપાસ અત્યારે સ્થાનિકો અને વાહન ચાલકો માટે માથાના દુખાવા સમાન બન્યો છે. લોકાર્પણના ટૂંકા ગાળામાં જ અંડરપાસની સુવિધાઓ કથળાતા તંત્રની કામગીરી સામે ગંભીર સવાલો ઉઠી રહ્યા છે. અંડરપાસ પાસે બનાવવામાં આવેલ સ્પીડ બ્રેકરની ઊંચાઈ નિયમ કરતાં ઘણી વધારે હોવાના આક્ષેપો પણ થઈ રહ્યા છે, જેના કારણે ટુ વ્હીલર ચાલકો સ્લીપ થઈ રહ્યા છે અને નાની ફોર વ્હીલર ગાડીઓના નીચેના ભાગ અડી જવાથી મોટા નુકસાન થઈ રહ્યા છે. અંડરબ્રિજ પાસે બંને સાઈડ પાણીના નિકાલ માટે મૂકવામાં આવેલ લોખંડની જાળીઓ એટલી નબળી ગુણવત્તાની છે કે એક જ મહિનામાં ત્રણ ત્રણ વખત તૂટી જાય છે. આ તૂટેલી જાળીઓ અકસ્માતને ખુલ્લું નિમંત્રણ આપી રહી છે. અંડરબ્રિજની આસપાસ સ્ટ્રીટ લાઇટોની પૂરતી વ્યવસ્થા ન હોવાથી રાત્રિના સમયે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. અંધારાના કારણે સ્પીડ બ્રેકર દેખાતા નથી, જે ગંભીર અકસ્માતનું કારણ બની શકે છે. તંત્રએ કરોડો રૂપિયા વાપરી નાખ્યા, પણ કામમાં ગુણવત્તા જેવું કંઈ નથી. સ્પીડ બ્રેકર એટલા ઊંચા છે કે ગાડીઓ પછડાય છે અને લાઇટો વગર રાત્રે નીકળવું જોખમી બની જાય છે. હાલના જોખમી સ્પીડ બ્રેકર તોડીને યોગ્ય માપ સાઇઝના નવા બ્રેકર બનાવવા, ગટરની જાળીઓ મજબૂત બનાવી જેથી વારંવાર તૂટે નહીં, તેમજ સમગ્ર અંડરપાસ વિસ્તારમાં તાત્કાલિક નવી સ્ટ્રીટ લાઇટો કાર્યરત કરવા લોકોએ માંગ કરી છે. તંત્ર દ્વારા આ દિશામાં વહેલી તકે પગલાં લેવામાં આવે તેવી ચક્કરગઢ રોડના રહીશો અને વાહન ચાલકોમાં પ્રબળ માંગ ઉઠી છે. જો આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો સ્થાનિકો દ્વારા આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. રિપોર્ટર બટુક સોલંકી, અમરેલી.
મારું નામ ભાવેશ ચાવડા. હું અહીંયા જ રહું છું, આ સંકુલવાળા રોડે, ચક્કરગઢ રોડે. અહીંયા ગરનાળા બનાવેલો છે, પછી અહીં કણે ગટર પાણીની કાઢેલ છે, જેના પાઇપ વારંવાર તૂટી જાય છે. એક બે વાર તો બદલાવેલ છે, પણ છતાં અત્યારે એની હાલત છે, બરોબર. અને બમ્પ એટલા ઊંચા કરેલા છે કે ફોર વ્હીલવાળાને નીચેથી અડી જાય છે અને ભટકાય છે અને નુકસાની થાય છે. અને અત્યારે બાળાઓ નીકળતી હોય, ભણવા જતી હોય, એ બધી અહીં કણે સાયકલો હાંકતી હોય ને ધડાધડી અવાજ આવે છે. બીકની મારે ગાડી એની હાથમાંથી વધારે લીવર દેવાઈ જાય અથવા પડી જાય છે, એવી એક દુર્ઘટનાઓ થાય છે. તો અમે સરકારને એ પ્રાર્થના કરીએ છીએ. એનો આજે મહિનો દોઢ મહિનો ચાલુ થયો એનો થયો છે, એમાં તો આ ત્રીજી વાર પાઇપ બદલાવી નાખ્યા છે, બરોબર છે. અને અહીં ક્યાંય સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા નથી. રાતે અહીંયા નીકળીએ તો નકરું અંધારું હોય તો એકલી બેનું દીકરીઓને નીકળવું પડે તો ડર જેવું મહેસૂસ કરે છે અને આવતી નથી. અમારે એને લેવા તેડવા આવવું પડે છે, એકલીઓ નીકળી નથી શકતી. અમારી માંગ એ જ છે કે અહીંયા જે લાઇટોની વ્યવસ્થા કરી દે, કારણ કે આ રોડ મેઇન રોડ છે, અહીં હજારો માણસો નીકળે છે આખો દિવસમાં. અને આ જે ગટર છે એનું પણ કામ વ્યવસ્થિત કરે અને આ બમ્પને છે ને બહુ નજીક, ગટરની નજીક છે તો એને થોડુંક દૂર રાખે, જેથી વાહનો ભટકાય નહીં.
હું વિપુલ ગજેરા. 2 મહિના પહેલા ચક્કરગઢ રોડ ઉપર ગરનાળું બનાવવામાં આવેલું, તેને બમ્પ બનાવવામાં આવેલો ગરનાળા પાસે. એ બમ્પમાં અત્યારે ઓલરેડી ફોર વ્હીલ ગાડીઓ હેઠળના ભાગમાં ટેડી જાય છે. પ્લસ ત્યાં આગળ પાઇપ નાખવામાં આવે છે. એ પાઇપ ગરનાળું બનાવ્યા પછી 10 દિવસમાં એકવાર તૂટી ગયેલા, ફરી પાછા અત્યારે એ જ હાલતમાં છે કે જાને પ્રશાસન એવી રાહ જોઈ રહ્યું હોય કે કોઈ અહીંયા દુર્ઘટના ઘટે. હમણાં થોડો સમય પહેલા જ લીલિયા રોડે એક વ્યક્તિની જાન ગઈ હતી આવી જ દુર્ઘટનામાં. અહીંયા પણ આ પ્રશાસન અમને એવું લાગે છે કે કોઈ દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે. અને રાતના સમયે આવી તો ટ્યુબલાઇટની પણ વ્યવસ્થા નથી. અને મહત્વનું તો એ વાત છે કે અહીંયા શહેર ભાજપ પ્રમુખનો રોજનો રસ્તો છે, અહીંયા જ રહે છે અને રોજ અહીંથી ચાલે છે, તો પણ મને એમ કહેવાનું થાય છે કે અહીંયા એમને શું નજરે આ હાલત નહીં સરતી હોય. મારું એમ કહેવાનું છે કે આ પ્રશાસનને આ વહેલી તકે રિપેર કરો. કોઈની જાનહાની થાય એની રાહ તમે જોવો છો કે પછી તમારે વહેલા કરવાનું છે આ? બસ એટલું જ મારે કહેવાનું. માગણી એ કે આ બમ્પ છે એને વ્યવસ્થિત કરે, ફોર વ્હીલ ગાડી હેઠેથી અડી જાય છે અને આ જે વચમાં પાઇપ નાખેલા છે એ અત્યારે સાવ બેસી ગયા છે. જો 4-5 દિવસ આમનામ રહ્યા તો કોઈની જાનહાની થશે એ 100 ટકાની વાત છે. એટલે વહેલી તકે પાઇપ પણ રિપેર કરો, બસ અમારી માંગણી એટલી છે. અહીંયા બે બાજુની સાઈડમાં બમ્પની એ હાલત છે અને પાઇપની પણ એ હાલત છે. આ પાઇપ મહિના દિવસની અંદર ત્રીજી વાર બદલે છે, એટલે આટલું હલકા કક્ષાનું મટીરિયલ વાપરવામાં આવતું હશે, આટલો બધો ભ્રષ્ટાચાર કરવામાં આવતો હશે. તમારું કાંઈ ને પબ્લિકનું તો વિચારો. અહીંયા 5000 બેની દીકરીઓ સંકુલ આવેલું છે, 5000 બેની દીકરીઓ અભ્યાસ કરે છે, નાની નાની બાળાઓ છે. હાલો સમજી લો કે એ બાળા નીકળતી હોય ને આ દુર્ઘટના ઘટી તો એનું જવાબદાર કોણ રહે, પ્રશાસન કે કોણ રહે? એ મહત્વનો મુદ્દો છે. પ્રશાસન તો ગમે એમાં હાથ ઊંચો જ કરી દે છે કે અમારો વાંક નથી, તો આ કોનો મા બાપનો વાંક કહેવાય કે અહીંયા સ્કૂલે મોકલે છે કે અહીંયા મોકલે છે એ?